Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ સાંભળીએ આજના અંકમાં સામેલ ઘટનાઓની એક ઝલક. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ઉદ્યોગોની માંગણી મુજબ શૈક્ષણિક અભ્યાસક્રમ વિકસાવવા પર ભાર મૂક્યો. ગતિશક્તિ વિશ્વવિદ્યાલયનો બીજો પદવીદાન સમારોહ સંપન્ન. અમદાવાદ આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળાના પ્રારંભ સાથે સાબરમતી રિવરફ્રન્ટ બન્યું પુસ્તક પ્રેમીઓનું નવું સરનામું. ગુજરાતી હાથશાળની ધરોહર તેવા gharcholaને જીઆઈ ટેગ એનાયત. ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ માટે ટપાલ વિભાગની ઝુંબેશને વ્યાપક પ્રતિસાદ. અત્યાર સુધીમાં અમદાવાદ ક્ષેત્રમાં ચાર હજારથી વધુ ડિજિટલ પ્રમાણપત્ર કઢાયા. એક હજારથી વધુ શૌચાલયનું નિર્માણ કરી મહેસાણા જિલ્લાના લાડોર ગામે અન્ય ગામો માટે કર્યું દીવાદાંડીરૂપ કામ. અને ઝાલાવાડના જોરાવરનગરના આર્ય જાદવે કેલિગ્રાફીમાં ભગવદ્ ગીતા લખી વિશ્વવિક્રમ સર્જ્યો. નમસ્કાર શ્રોતા મિત્રો, આપણો દેશ યુવાઓનો દેશ છે, ત્યારે દેશના યુવાનોને વૈશ્વિક કક્ષાએ રોજગારીની વ્યાપક તકો પૂરી પાડવા શૈક્ષણિક અભ્યાસક્રમને ઉદ્યોગોની માંગણી મુજબ બનાવવું જરૂરી છે તેમ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે. વડોદરામાં આવેલી લોજિસ્ટિક ક્ષેત્રની દેશની પહેલી યુનિવર્સિટી ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના બીજા પદવીદાન સમારોહને સંબોધતા તેમણે આ વિશ્વવિદ્યાલયની કામગીરીને ખાસ બિરદાવી હતી.
गतिशक्ति विश्वविद्यालय को एक इतना अच्छा इंफ्रास्ट्रक्चर मिले, वर्ल्ड क्लास इंफ्रास्ट्रक्चर मिले, उसके लिए पांच प्रोजेक्ट एक साथ चल रहे हैं। बहुत जल्दी जो हाई स्पीड कॉरपोरेशन का ट्रेनिंग इंस्टीट्यूट बना है वो भी गतिशक्ति में मर्ज हो जाएगा। और मैं मान्यवर मुख्यमंत्री की कुछ एक्स्ट्रा जमीन देंगे तो एक ऐसा कैंपस बनाएंगे कि जो कैंपस आने वाले काफी कई कई वर्षों तक के लिए हमारे छात्रों का रिक्वायरमेंट पूरा करे। मुझे कॉन्फिडेंस है कि आने वाले पांच वर्षों के अंदर अंदर गतिशक्ति विश्वविद्यालय किसी भी रैंकिंग में टॉप टेन में आएगा।
આજની મોબાઈલની દુનિયામાં લોકોમાં વાંચન સંસ્કૃતિ કેળવવા અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય બુક મેળાનો પ્રારંભ થયો છે, જેની સાથે જ પુસ્તક પ્રેમીઓને એક નવું સરનામું મળ્યું છે. નેશનલ બુક ટ્રસ્ટ અને અમદાવાદ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજાઈ રહેલા આ મહોત્સવમાં દરેક વયના લોકો માટે કંઈક ને કંઈક છે. ગુજરાતમાં યોજાઈ રહેલા અત્યાર સુધીના આ સૌથી મોટા પુસ્તક મેળા વિશે વધુ જાણીએ મેયર પ્રતિભા જૈન પાસેથી.
આ નવ દિવસીય ઉત્સવ વિચાર વિનિમય માટેનું મંચ પ્રદાન કરશે અને ગુજરાતી ભાતીગળ અદ્ભુત અલંકારિત સાહિત્ય અને સંસ્કૃતિને વૈશ્વિક સ્તરે પ્રદર્શિત કરશે, જે પ્રકાશકો, વિચારકો અને દાર્શનિકોને વાચકો સાથે જોડાવાનું અદ્ભુત મંચ પૂરું પાડશે. આ જ્ઞાનના ભંડાર એવા બુક ફેરમાં છત્તીસગઢ, મહારાષ્ટ્ર, દિલ્હી, gujarat, ઉત્તર પ્રદેશ, તેલંગાણા, રાજસ્થાન, બિહાર, કર્ણાટક, મધ્યપ્રદેશ, હરિયાણા, તામિલનાડુ, ઝારખંડથી મોટા પ્રમાણમાં ભાગ લેનાર એકસો સુડતાલીસ પ્રદર્શનકર્તાઓ, પ્રકાશકો, વિતરણકર્તાઓ, પુસ્તક વેચનારાઓ, ત્રણસો ને ચાલીસ સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે. ત્રણ લાખ પચીસ હજાર ચોરસ ફૂટ જેટલા વિસ્તારમાં ફેલાયેલું આ ભારતના સૌથી મોટા પુસ્તક મેળો છે, જે અમદાવાદના શહેરીજનો માટે ખૂબ જ ગર્વની વાત છે. આ આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળો અમદાવાદને આવતા વર્ષોમાં યુનેસ્કો વર્લ્ડ બુક કેપિટલ તરીકે સ્થાપિત કરવાના દિશામાં એક ઉત્તમ પ્રયાસ છે અને આ પુસ્તક મેળો વિશ્વના વિવિધ દેશોના જ્ઞાન અને વિજ્ઞાનના આદાન પ્રદાન અર્થે આંતરરાષ્ટ્રીય સહભાગીદારીતા સાથે વિશ્વ સ્તરે ઉભરવાના ચિહ્નરૂપ છે.
આ મહોત્સવમાં સહભાગી થઈ રહેલા પ્રકાશકો અને અન્ય મહાનુભાવો અંગે મેયરે વધુમાં આ માહિતી આપી.
આ મેળામાં અંદાજે સો કરતાં વધુ સાહિત્યિક સત્રો પાંચ અલગ અલગ મંચ પર પ્રદર્શિત કરવામાં આવશે, જેમાં પ્રજ્ઞા શિબિર, શબ્દ સંસાર, જ્ઞાનગંગા, આંતરરાષ્ટ્રીય સાહિત્ય મંચ, રસોઈ અને પુસ્તક મંચ, રંગમંચ, અભિકલ્પનો પણ સમાવેશ થશે. વધુમાં આ મેળાને ખરા અર્થમાં સાર્થક અને સમાવેશી બનાવવા માટે Spain, Sri Lanka, Poland, Denmark, Scotland, Singapore, U A E સહિતના દેશોમાંથી મોનિકા હલન, રામ મોરી, ઈવી રામકૃષ્ણન, Saurabh Bajaj, William Dalrymple, Guillermo Ridings, Martina Monica Kowalewska Sumowska, Matt Johnson તથા ગુજરાતના પ્રખર અને વિદ્વાન સાહિત્યકારોમાં પદ્મશ્રી રઘુવીર ચૌધરી, પદ્મશ્રી કુમારપાલ દેસાઈ, પદ્મશ્રી જગદીશ ત્રિવેદી, પદ્મશ્રી શહાબુદ્દીન રાઠોડ પણ સામેલ છે.
આ પુસ્તક મેળાનું એક મોટું આકર્ષણ છે બાળ ફિલ્મ મહોત્સવ, જેના વિશે વધુ માહિતી આપે છે ફિલ્મ મહોત્સવના આયોજક ચેતન ચૌહાણ.
આ એક મોટું પ્લેટફોર્મ છે જેના ઉપર ચિલ્ડ્રન સિનેમા જે આવે છે એ બીજા બધા લોકો પણ આવે અને જુએ, because everyone has a story. અને ઇન્ટેન્શન આપણો એ જ છે કે આજના બાળકો વધારે ક્રિએટિવ છે અને ઓફકોર્સ પેરેન્ટ્સને એક ડીપ ડાઉન એવું હોય છે કે ભાઈ, મારે મારા છોકરાઓને અને એ લોકોને મોબાઈલને ગેજેટ્સમાંથી બહાર કાઢવા છે, ટીવીમાંથી બહાર કાઢવા છે, કંઈક ક્રિએટિવ કામ કરે, એ દરેક પેરેન્ટ્સને હોય છે. અને એ વસ્તુને ધ્યાનમાં રાખતા અમે લોકો આ મહેનત કરી રહ્યા છે પાંચ વર્ષથી. આ છઠ્ઠું વર્ષ છે. આ વખતે અરાઉન્ડ ટ્વેન્ટી ફોર કન્ટ્રીઝમાંથી hundred and fifty plus entries આવી છે ફિલ્મની.
આઉટ ઓફ which અમે લોકો પાસઠ જેટલી ફિલ્મો અત્યારે સ્ક્રીનિંગ કરી રહ્યા છીએ અને બધી જ ફ્રી છે. સો અમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સેટઅપ કોર્પોરેશન અને એનબીટી તરફથી મળ્યું છે અને એની અંદર અમે બધાના સ્લોટ કરી દીધા છે, મોર્નિંગ, આફ્ટરનૂન અને ઇવનિંગ સ્લોટ્સ અમે કરી દીધા છે. અને અમારો લાસ્ટ યરનો તો અનુભવ એવો છે કે ચિલ્ડ્રન કરતાં પેરેન્ટ્સ આખી આખી ફિલ્મ જોઈને બહાર નીકળ્યા છે. અને આજકાલ જે આપણી વોટ્સએપ જે ફાસ્ટેસ્ટ કમ્યુનિકેશન છે, એના ઉપર we are sharing it, schedule અમે મોકલીએ છીએ, એના ઉપર અમે લિંક મોકલીએ છીએ, એટલે તમે એક લિંક ક્લિક કરો એટલે એ સીધી તમને સ્કેડ્યુલ ઉપર લઈ જાય. તો you know all nine days સવારથી સાંજ સુધી કેટલી ફિલ્મ છે, કેટલી ફીચર ફિલ્મ છે, શોર્ટ ફિલ્મ, ડોક્યુમેન્ટરી, બધાનું ડિટેલ્સ તમને મળશે. મીડિયા જે પ્રિન્ટ, ટેલિવિઝન, રેડિયો પણ એ લોકોની રીતે વાત કરી રહ્યું છે. અને રિવરફ્રન્ટ એટલે સેન્ટર ઓફ the city છે, અહીંયા પણ એના હોર્ડિંગ્સ અને એના સ્કેડ્યુલ મૂકવામાં આવ્યા છે.
gujarat તેની વૈવિધ્યસભર અને ઉત્કૃષ્ટ હસ્તકલા માટે જાણીતું છે. તાજેતરમાં ભારત સરકારે ગુજરાતની વધુ એક સાંસ્કૃતિક હસ્તકલા વિરાસત gharcholaને જીઆઈ ટેગ આપ્યો છે. આ સિદ્ધિ ગુજરાતની gharchola હસ્તકલાના સમૃદ્ધ વારસા અને જટિલ કારીગરીનો સન્માન છે અને તેનાથી આ કલાને વૈશ્વિક ફલક પર એક આગવી ઓળખ મળશે. સાંભળીએ આ કલા સાથે સંકળાયેલા લોકોના પ્રતિભાવ.
gujarat વર્ષોથી વૈવિધ્યસભર અને ઉત્કૃષ્ટ હસ્તકલા માટે જાણીતું છે. રાજ્યને કુલ છવ્વીસ જીઆઈ ટેગ પ્રાપ્ત થયા છે, જેમાંથી બાવીસ જીઆઈ ટેગ તો માત્ર હસ્તકલા ક્ષેત્રે જ પ્રાપ્ત થયા છે. ત્યારે વધુ એક ગુજરાતની ઓળખ અને સાંસ્કૃતિક વિરાસત એવા gharcholaને જીઆઈ ટેગ મળ્યો છે. જામનગર સમગ્ર વિશ્વમાં બાંધણી અને gharchola માટે પ્રસિદ્ધ છે. અહીં દેશ વિદેશથી ખાસ કરીને જૈન સમાજ અને અન્ય સમાજના લોકો gharcholaની ખરીદી કરવા માટે આવતા હોય છે. જામનગરના સુપરમાર્કેટમાં gharchola તેમજ બાંધણીની દુકાનના દુકાનદાર ટમુભાઈ સુતરિયાએ જણાવ્યું હતું કે gharcholaને જીઆઈ ટેગ મળતા હવે તેને વૈશ્વિક ઓળખ પ્રાપ્ત થઈ છે અને આગામી સમયમાં તે મૂલ્યવાન માર્કેટિંગમાં પણ મહત્વપૂર્ણ ભાગ ભજવશે. આપણી સાંસ્કૃતિક ઓળખને જાળવી રાખવા માટે આ જીઆઈ ટેગ એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. જગત રાવલ, જામનગર.
આંગળીના ક્લિક વડે ચાલતી આજની દુનિયામાં ટપાલ વિભાગે પણ એક મોટું ડગલું ભર્યું છે. બધા જ પેન્શન ધારકોને દર વર્ષે રિન્યૂ કરવું પડે એવું એક દસ્તાવેજ એટલે કે જીવન પ્રમાણપત્ર.
દુર્ગમ વિસ્તારમાં મુશ્કેલ લાગતા આ કામને સરળ બનાવવા અમદાવાદ ટપાલ વિભાગે ડિજિટલ લાઇફ સર્ટિફિકેટને ઝુંબેશ ઉપાડી છે, જે અંતર્ગત અમદાવાદ ઝોનમાં અત્યાર સુધીમાં ચાર હજાર ડિજિટલ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ અંગે વધુ વિગત આપે છે ઉત્તર gujarat ક્ષેત્રના પોસ્ટમાસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવ.
जो लोग भी रिटायर्ड हैं, जो पेंशनर्स हैं भारत सरकार या आपके राज्य सरकार में या किसी भी विभाग के, नॉर्मली उनको एक अपना जीवित प्रमाण पत्र हर साल देना पड़ता है और उसके बाद ही उनकी जो है अगले साल की जो है पेंशन लगती है। तो पहले जो है लोग कभी इसके लिए बैंकों में जाते थे, ट्रेजरी में जाते थे। कई बार होता था कि जो रिमोट एरिया के लोग हैं वो अपना किराया भाड़ा खर्च कर कर करके जो है शहरों तक आ रहे हैं। तो अब इसको कहीं जाने की ज़रूरत नहीं है, बल्कि आप डाकघरों के माध्यम से घर बैठे अपने डाकिया और ग्रामीण डाक सेवक के माध्यम से जो है डिजिटल लाइफ सर्टिफिकेट की सुविधा का लाभ उठा सकते हैं। और इसके लिए मात्र आपको सत्तर रुपये का जो है चार्ज देना पड़ता है। और आपको जानकर के खुशी होगी कि अगर हम अहमदाबाद रीजन की बात करें, जिसमें हम लोग नॉर्थ gujarat को कवर करते हैं, यहाँ पर बहुत अच्छा रिस्पांस मिला और अब तक लगभग चार हज़ार से ज़्यादा लोगों ने घर बैठे इस डिजिटल लाइफ सर्टिफिकेट का जो है फ़ायदा उठाया है। और इससे जो है लोगों के समय की भी बचत होती है, धन की भी बचत होती है। और ये जो भारत सरकार की जो आप कह सकते हैं कि जो एक डिजिटल इंडिया की एक पहल है, ये उसी पहल को कहीं ना कहीं डिजिटल लाइफ सर्टिफिकेट आगे बढ़ाता है। जो इसमें दो चीज़ें हैं, एक तो आप इलाके के डाकिया को अप्रोच कर सकते हैं और दूसरा डाक विभाग का एक पोस्ट इन्फो है, आप पोस्ट इन्फो के माध्यम से जा कर करके रिक्वेस्ट कर सकते हैं। और ये जो सेवा है जो डाक विभाग इंडिया पोस्ट पेमेंट बैंक के माध्यम से जो है उपलब्ध कराता है कि जिनका एक, एक एग्रीमेंट है और उसके बाद जो है डाकिया बाबू जा कर करके घर बैठ कर करके जो है डिजिटल लाइफ सर्टिफिकेट बनवा देंगे। और ये certificate next to next day जो है रिफ्लेक्ट होने लगेगा और ये ऑटोमेटिक जो है जो एन आई सी की जो वेबसाइट है, जो सर्वर है, वहाँ पर उनके अगेंस्ट जो है अपलोड हो जाएगा। जो है।
સામાન્ય રીતે આજની નવી પેઢીના યુવાનો મોબાઈલની દુનિયામાં મશગુલ હોય છે, ત્યારે સુરેન્દ્રનગરના જોરાવરનગર શહેરી વિસ્તારમાં રહેતા આર્ય જાદવે કેલિગ્રાફીમાં ભાગવદ્ ગીતા અને કૃષ્ણલીલા કાપડ પર લખી લોક સંસ્કૃતિને ઉજાગર કરી છે. સાથે સાથે વર્લ્ડ રેકોર્ડ બુકમાં પણ સ્થાન મેળવી પરિવાર અને ઝાલાવાડનું ગૌરવ વધાર્યું છે. અમદાવાદની સેપ્ટ યુનિવર્સિટીમાં આર્કિટેક્ચરનો અભ્યાસ કરી રહેલા આર્યે તેના પ્રવાસ વિશે વાત કરતા આ મુજબ જણાવ્યું.
મારું નામ આર્ય જાદવ છે અને અત્યારે હું સેપ્ટ યુનિવર્સિટી અમદાવાદમાં આર્કિટેક્ચરનો અભ્યાસ કરું છું. નવરાત્રિ દરમિયાન મેં એક ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોઈ હતી, જેમાં આસામના એક વૃદ્ધ મહિલાએ કાપડ ઉપર આખી ગીતા ગૂંથી હતી. તે જોઈને મને વિચાર આવ્યો કે હું પણ કેલિગ્રાફીમાં ભગવદ્ ગીતા લખવાનું શરૂ કરું. હું છેલ્લા નવથી દસ વર્ષથી કેલિગ્રાફી શીખી રહ્યો છું, તો તેનો યુઝ કરીને મને ભગવદ્ ગીતા લખવી હતી. તો મેં રોજ સાતથી આઠ કલાકનો સમય ફાળવીને મેં ગીતા લખવાનું શરૂ કર્યું. દિવસ દરમિયાન હું કોલેજ જતો હતો અને રાતના બેસીને પંદર દિવસમાં આખી ગીતા લખી હતી અને કુલ આઠસોથી વધુ પેજમાં મેં ગીતા લખી હતી અને તેની માટે મારે આઠથી નવ કેલિગ્રાફી પેનનો ઉપયોગ થયો હતો.
અને તે બદલ મને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું, જે બદલ મને સર્ટિફિકેટ, મેડલ અને શિલ્ડ આપીને સન્માનિત કરાયો હતો. ભગવદ્ ગીતા લખ્યા પછી લગભગ છ મહિના પછી મેં ચૌદ ફૂટ લાંબા પેપર ઉપર આખી શ્રી કૃષ્ણ લીલા પણ લખી હતી. ભગવદ્ ગીતા અને કૃષ્ણ લીલા લખવા પાછળનો મારો ઉદ્દેશ્ય એ હતો કે હું જે મારી કૃષ્ણ ભક્તિ છે અને આજની જે યુવા પેઢી આપણા જે ગ્રંથો છે તેનાથી દૂર જઈ રહી છે, તો તેનો કલાત્મક વેમાં મારે એ દુનિયાની સમક્ષ મૂકવું હતું. તેથી મેં કેલિગ્રાફીનું માધ્યમ ચૂઝ કર્યું હતું. અત્યારે હું હિન્દી, દેવનાગરી અને ગુજરાતી કેલિગ્રાફી શીખી રહ્યો છું અને આગામી દિવસોમાં ભગવદ્ ગીતા હું આખી સંસ્કૃતમાં લખવાનું વિચારું છું.
સ્વચ્છ ભારત મિશનમાં મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં આવેલા લાડોલ ગામે એક અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. એક હજારથી વધુ શૌચાલયનું નિર્માણ કરી આ ગામે અન્ય ગામો માટે દીવાદાંડીરૂપ કાર્ય કર્યું છે. દેશભરમાં આપણું શૌચાલય આપણું સન્માન આ વિષયવસ્તુ પર આધારિત વ્યક્તિગત અને સામુદાયિક સ્તરે સ્વચ્છતા માટે ચાલી રહેલા વિવિધ અભિયાન અંતર્ગત આ કામ થયું છે. સાંભળીએ આ યોજનાના લાભાર્થી નટવરજી પરમાર શું કહે છે.
પહેલાં મારે શૌચાલયની સગવડ નથી, શૌચાલય નહોતું, ત્યાં ઘણી તકલીફ પડતી હતી. મહિલાઓને બહાર જવું શરમજનક લાગતું હતું. હવે જ્યારથી અમને સ્વચ્છ ભારત મિશનની માહિતી મળી ત્યારથી અમે એમ કે શૌચાલય બનાવ્યું. અમને બાર હજાર સરકારે ટેકો કર્યો અને અમે પૈસા થોડા ઉમેર્યા અને અમે બનાવ્યું. બનાવ્યા પછી અમને ઘણી રાહત થઈ ગઈ. અમારે બહાર જવું નથી પડતું અને બીમારીઓ પણ નહીં થતી.
આ સાથે સમાચાર દર્પણ કાર્યક્રમનો આજનો અંક પૂર્ણ થયો. ફરી મળીશું આવતા મંગળવારે નવા અંક સાથે. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદ વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.